જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે મકાઈ પૌવાનો ચેવડો બનાવીશું. આ પૌવાનો ચેવડો તમે કે પ્રવાસમાં જાઓ તો પણ બનાવીને લઈ જઈ શકો છો અને દિવાળીમાં પણ બનાવી શકો છો. તો જોઈએ બનાવવાની રીત. આ રીતથી મેં પૌવા લઈ લીધા છે. આ પૌવા તમને માર્કેટમાં મળી જશે, મકાઈના પૌવા. લીમડાના પાન લઈ લીધા છે, એને કટકા કરીને લઈ લીધા છે. દાળિયા અને સિંગદાણા એક એક બાઉલ લઈ લીધા છે. હવે આપણે મસાલો કરશું તો એક બાઉલ આવી રીતે લઈ લઈશું. એમાં બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન હળદર, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર અને એક ટેબલ સ્પૂન સંચળ મીઠું આપણે ઉમેરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલો મેં ચાટ મસાલો લીધો છે અને બે ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું. આ બધા મસાલાને સારી રીતથી આવી રીતે મિક્સ કરી લેવાના છે. આ રીતથી મિક્સ કરી કરીને આપણે ચેવડો બનાવીશું તો ખૂબ સારી રીતથી બધા જ મસાલા મિક્સ થશે ચેવડામાં. તો આવી રીતે મેં મિક્સ કરીને લઈ લીધો છે. હવે એક કઢાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. આપણે જે મકાઈના પૌવા લીધા છે એને આવી રીતે તળીને લઈ લઈશું. આ રીતથી તળીને લઈ લેવાના છે. તો આ રીતથી મકાઈ પૌવા તળીને તૈયાર છે. એક મોટા વાસણમાં આપણે એને લઈ લઈશું. હવે આપણે જે સિંગદાણા લીધા હતા એને પણ તળીને લઈ લઈશું. થોડાક તળાય બ્રાઉન જેવા થાય ત્યાં સુધી એને તળવાના છે. સિંગદાણા અને દાળિયા તમારા મનપસંદ પ્રમાણે તમે આમાં ઉમેરી શકો છો. એને પણ આ રીતથી મકાઈની સાથે ઉમેરી દઈશું. હવે આપણે જે દાળિયા લીધા છે એને પણ તળીને લઈ લઈશું. થોડુંક ગોલ્ડન થાય ત્યાં સુધી એને તળવા દઈશું. તો આ રીતથી તળીને લઈ લીધું છે મેં. તમે જોઈ શકો છો એનો કલર બી ચેન્જ થઈ ગયો છે.
આમાં સૂકું ખોપરું પણ તમે તળીને લઈ શકો છો. હવે જે લીમડાના પાન આપણે લીધા છે, મીઠા લીમડાના પાન, એને બી તળીને આમાં ઉમેરીશું. આપણે જે મસાલો બનાવ્યો હતો એ આ રીતથી એકદમ મેં મિક્સરમાં થોડો પીસી દીધો હતો, એટલે એકદમ ફાઇન પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. એને આવી રીતે આપણે ભભરાવતા જશું, જેથી બધા જ પૌવામાં કોટ થાય અને આવી રીતે મિક્સ કરી લઈશું. આ રીતથી મોટું જે પૌવા હોય તો એને થોડુંક આપણે ભાગી દેવાનું હાથેથી અને આવી રીતે મિક્સ કરીને લઈ લેવાનું. બાકીનો જે મસાલો છે એ બધો આમાં હું ઉમેરીને લઈ લઉં છું. તો આ રીતથી મિક્સ કરીને લઈ લેવાનું છે. તો તૈયાર છે મકાઈ પૌવાનો ચેવડો. ખૂબ જ સરસ બન્યો છે, તો તમે પણ જરૂરથી બનાવજો. Thanks for watching.